જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે બધા વરસાદની આગાહી કરતા હોય, એ આપણે શીખવું હોય કે ક્યારે કયા મહિનામાં કેટલો વરસાદ પડશે અને કેટલા મહિના વરસાદ પડશે, તો એનું આપણને ટીટોડીના ઈંડા ઉપરથી ખ્યાલ આવતો હોય છે. એક સહેલાઈથી તમે જોઈ શકો અને તમને ખબર પડી જાય કેટલા મહિના આપણે વરસાદ, કારણ કે આ વિસ્તાર વાઇઝ અલગ અલગ હોય, ત્યાં અમુક મહિનો નથી પડતો અને અમુક જગ્યાએ પડે છે. એ આપણે જોવા માટે આપણી આ ગૌધામની જમીન છે, એની અંદર આ ટીટોડીના ઈંડા છે. તો એ ટીટોડીના ઈંડા કઈ રીતના હોવો જોઈએ, તો એ હું તમને આજે પ્રેક્ટિકલ બતાવું, તમે પણ જોઈ શકશો અને તમે પણ બનાવી શકશો, કરી શકશો. આ જે ચાર ઈંડા છે, ટીટોડી ચાર ઈંડા મૂક્યા છે તો ચારે ચાર મહિનામાં વરસાદ આવશે. પહેલો મુદ્દો. બીજો મુદ્દો કે જે ટીટોડીના ઈંડા હોય એની અણી હોય એ જો નીચે હોય તો ચારે ચાર મહિના એકદમ કમ્પ્લીટ વરસાદ પડે અને સારો વરસાદ પડે. એટલે આપણે જે ચોમાસું કહીએ છીએ સોળાની વરસાદ, તો એ આના કારણે સોળાની વરસાદ થાય. જો ખેડૂત મિત્રો, જે આપણે ટીટોડીના ઈંડા જોયા એની ચારેયની અણી નીચે હતી. એક બાજુ જાડો ભાગ હોય ને એક બાજુ હાવ પતલો હોય, પોઈન્ટ જેવું હોય. એ જેટલો જમીનની અંદર નીચે હોય આટલો જ આટલા મહિના સુધી વરસાદ કમ્પ્લીટ રહે. પણ જો ઈંડું આડું હોય તો એમાં ઝાપટા ને એવું બધું આવે, હાવ કોરું નથી જતું. પણ ત્રણ ઈંડા હોય તો મહિનો કોરો જતો હોય છે. એટલે આવી રીતે આપણે આનું અનુમાન પણ લગાવી શકીએ, કારણ કે આ જે વરસાદ છે ઘણી જગ્યાએ આપણે જોઈએ તો અમુક જગ્યાએ કમ્પ્લીટ ચાલતો, અમુક જગ્યાએ આખો મહિનો જે પડતો નથી, કાં ઝાપટા જ હોય છે. તો આપણી વિસ્તારમાં જ્યાં ટીટોડીના ઈંડા હોય ત્યાંથી આપણે જોઈએ તો આપણા વિસ્તારમાં કઈ રીતે કેટલો વરસાદ પડવાનો છે એનું અનુમાન આપણે લગાવી શકીએ. એમની સમજણ માટે અને આપણે શીખી શકીએ એના માટે વિડીયો બનાવી અને મૂકીએ છીએ. વધારે વધારે આ વિડીયોને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિશેષ આ ખેતી તરફ આપણે આગળ વધી અને આપણે આ બધું જોવાનું શરૂ રાખીએ. આની અંદર ઘણા બધા વિડીયો છે, એની અંદર પણ આપણે જોઈન્ટ થઈ જઈએ આ ચેનલમાં, તો એ પણ આપણને જોવા મળશે. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.